નમસ્કાર મિત્રો, હવે તો આ ભૂતિયો અને રાજકુમાર બંને ગાઢ મિત્રો બની ગયા છે અને એકબીજા વગર રહી પણ શકતા નથી. અને ભૂતિયો પણ હવે જ્યારે ભૂખ્યો ભેડિયો બની અને જ્યારે ગામમાં શિકાર કરવા નીકળે ત્યારે સાથે આ રાજકુમારને પણ લેતો જાય છે. અને આજે તો બીજી રાત થઈ છે, પણ રાજકુમારે આ ભૂતિયાને શિકાર કરવા દીધો નથી અને કહે છે કે ચાલો, આજે પેલો ભોરુડો ભરવાડ આપણા માટે ચોખ્ખા ઘીના લાડુ બનાવવાનો છે અને આપણે એ લાડુ ખાવાના છે. ત્યારે ભૂતિયો કહે છે કે જો રાજકુમાર, મને એ લાડુ નહીં ભાવે ને તો હું પેલી બકરીને ખાઈ જઈશ, કારણ કે મને 2 દિવસથી કકડીને ભૂખ લાગી છે. ત્યારે રાજકુમાર કહે છે કે કાંઈ વાંધો નહીં ભૂતિયા, તને જો આ લાડુ ના ભાવે તો પછી તને જે ભાવે એ તું ખાઈ લેજે, હું તને નહીં રોકું. અને આમ બંને જણા આવી વાતો કરતાં કરતાં રાતના અંધારામાં પહોંચે છે આ ગામમાં. અને ગામમાં પહોંચીને જુએ છે તો પેલો ભોરુડો ભરવાડ ઘણા બધા લાડુ બનાવી અને ત્યાં પોતાના આંગણામાં બેઠો હોય છે. અને ત્યાં પહોંચી અને રાજકુમાર કહે છે કે જો ભૂતિયા, કેટલા સરસ મજાના સ્વાદિષ્ટ લાડુ આપણા માટે આ ગામ લોકોએ બનાવ્યા છે અને આજે તો ખાવાની મજા પડી જશે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, મને આ લાડુ નથી ભાવતા, મેં આવા લાડુ ક્યારેય ખાધા નથી અને તારે જેટલા ખાવા હોય એટલા તું ખાઈ લે, બાકી અહીંયાથી ઝટ ચાલ, મારે પેલી બકરીને ખાઈ જાવી છે. ત્યારે આ ભોરુડો ભરવાડ ચિંતામાં પડી ગયો કે આ નક્કી આ ભૂતિયો પેલી બકરીને ખાઈ જશે અને આ અમારો આખો એ પ્લાન ઊંધો પડશે. અને આમ આ બાજુ સામે ઝૂંપડામાં આ ગામના મુખી અને ગામના બધા જ માણસો જોઈ રહ્યા છે કે આ ભોરુડા ભરવાડની વાત તો સાચી છે, આ ભૂતિયો અને રાજકુમાર બંને આજે લાડુ ખાવા તો આવ્યા છે, પરંતુ હવે શું વાતચીત થઈ રહી છે એ આપણને ખબર કેમ પડે? અને આ બાજુ પેલો રાજકુમાર હાથમાં એક લાડુ લે છે અને પોતાના મોઢામાં મૂકી અને કહે છે કે અરે વાહ ભોરુડા, આ તે તારા હાથે બનાવ્યા છે અને આટલા સુંદર અને સ્વાદિષ્ટ લાડુ તો મારા રાજભોગમાં પણ નથી હોતા. ત્યારે ભોરુડો કહે છે કે હા રાજકુમાર, આ લાડુ અમારા ગામ લોકોએ સાથે મળીને બનાવ્યા છે. ત્યારે આ રાજકુમાર કહે છે કે લે ભૂતિયા, એક ચાખી તો જો, અને જો સારો ના લાગે તો પછી તારે જે ખાવું હોય એ તું ખાઈ લેજે. ત્યારે આ ભૂતિયો ગુસ્સામાં આવીને એટલું બોલ્યો કે ના રાજકુમાર, મારે આવું નથી ખાવું, મને નથી ભાવતું. ત્યારે રાજકુમાર કહે છે કે મિત્ર, જો તું નહીં ખાય ને તો તને આ તારા મિત્રની સોગંદ છે, એક લાડુ ખાઈ લે.
ત્યારે ગુસ્સામાં ભૂતિયો એક લાડુ લઈ અને પોતાના મોઢામાં મૂકે છે અને મોઢામાં મૂકતાની સાથે જ તેને લાડુ એટલા સ્વાદિષ્ટ લાગ્યા કે તે ઘડીક વાર તો મોઢામાં ને મોઢામાં રાખી અને ચાવીને પોતાના પેટમાં ઉતારી દે છે. અને પછી કાંઈ પણ બોલ્યા વગર ભૂતિયો ત્યાં ઊભો રહી ગયો. ત્યારે રાજકુમાર બોલ્યો કે શું થયું ભૂતિયા? ત્યારે ભૂતિયો બોલ્યો કે રાજકુમાર, પેલા હાડ માંસ કરતાં તો આ લાડુ ખૂબ જ સ્વાદિષ્ટ છે અને જો તારી ઈચ્છા હોય તો આ બધા લાડુ ખાઈ જવું. ત્યારે રાજકુમાર હસવા લાગ્યો અને કહે છે કે ભૂતિયા, તને કહ્યું હતું ને કે તને લાડુ ભાવશે અને હવે તારી ઈચ્છા હોય ને એટલા બધા જ લાડુ તું ખાઈ લે. અને પછી તો ભૂતિયો કોઈના પણ સામું જોયા વગર એક પછી એક આમ કરતાં કરતાં જેટલા પણ લાડુ પડ્યા હતા એ બધા જ લાડુ ભૂતિયો એકલો ખાઈ ગયો અને અમીનો ઓટકાર લઈ અને પછી કહેવા લાગ્યો કે રાજકુમાર, મેં મારા જીવનમાં પહેલી વાર આટલા સુંદર અને સરસ મજાના લાડુ ખાધા છે, મારું તો પેટ ભરાઈ રહ્યું. હવે મારે પેલી બકરીને નથી ખાવી, એને છોડી મૂકો. હે ભોરુડા, જા, આજે હું તારી બકરીને બક્ષી દઉં છું, મારે નથી ખાવી. અને આટલું કહી અને આ ભૂતિયાએ અમીનો ઓટકાર લઈ અને આ ભોરુડાની સામું જોઈને એટલું કહ્યું કે હે ભોરુડા ભરવાડ, તે આજે મને પેટ ભરી અને આવા સુંદર મજાના લાડુ ખવડાવ્યા છે, તો આજે હું ભૂતિયો તારા ઉપર પ્રસન્ન થયો છું. આજે માંગ ભોરુડા, આજે તું જે માગે ને એ તને ના આપી દઉં તો મારું નામ ભૂતિયો નહીં. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ રાજકુમાર પેલા ભોરુડાના કાનમાં જઈને કહેવા લાગ્યો કે હે ભોરુડા, માંગવાની વેળા આવી છે તો કાંઈક એવું માગજે કે તમારે આખા ગામને લીલા લહેર થઈ જાય. ત્યારે આટલી વાત સાંભળીને ભોરુડો બે હાથ જોડીને એટલું કહે છે કે હે ભૂતિયા દાદા, તમારે જો મને કાંઈ આપવું જ હોય ને તો મને એ આપો કે રોજ સવારે નાના નાના અમારા ગામના બાળકો તમારા પીપળના ઝાડ નીચે આવી નથી શકતા, ખેડૂતો ત્યાં બપોરે વાળું પાણી કરી નથી શકતા. આ ગામમાં રાતનું અંધારું પડતાની સાથે જ ગામ જ્યાંને સ્મશાન હોય એવું સુમસામ થઈ જાય છે. આખું ગામ તમારાથી ડરે છે અને તમારા ત્રાસથી આખું ગામ તમારાથી ડરી ગયું છે, તો અમને તમારા ત્રાસમાંથી મુક્ત કરાવો, અમારી રક્ષા કરો. અને અમારા ગામમાં ઘેટા બકરા પણ ખૂટી ગયા છે, તો એનું કંઈક નિરાકરણ આપો. અને ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહેવા લાગ્યો કે તો જા ભોરુડા, હું ભૂતિયો તને વચન આપતા કહું છું કે આજ પછી તારા ગામમાં હું ક્યારેય કોઈને હેરાન નહીં કરું, તારા ગામના ઘેટા બકરાય નહીં ખાઉં. અને મારા પીપળાના ઝાડે આજ પછી તમે જેટલા પણ માણસો આવી અને બેસવું હોય તો બેસજો, રહેવું હોય તો રહેજો, ક્યારેય આ ભૂતિયાનો ત્રાસ તમને નહીં જોવા મળે. હું હવે પછી ક્યારેય કોઈને નહીં ડરાવું કે નહીં ધમકાવું, કે હવે પછી ક્યારેય ભૂખ્યો ભેડિયો બનીને પણ તમને નજરે નહીં પડું. અને આટલી વાત સાંભળતાની સાથે જ આ ભોરુડાની આંખમાં હરખના આંસુ આવી ગયા અને જોરથી બૂમ પાડે છે કે મુખી બાપા, ગામ લોકો હવે બહાર આવી જાઓ, ભૂતિયો આપણી વાત માની ગયો છે. ત્યારે બધા માણસો બહાર આવે છે. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે હે મુખિયાજી, ચિંતા કરશો નહીં, આજ પછી ભૂતિયો તમને નહીં ડરાવે. અને જો તમે કહેતા હોય ને તો આ પીપળાનું ઝાડ છોડીને પણ ચાલ્યો જાઉં, બોલો છે મંજૂર? ત્યારે આ મુખી એટલું બોલ્યા કે ભૂતિયા, તું ક્યારથી આ પીપળાના ઝાડમાં આવ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે લગભગ એક મહિનાથી હું આ પીપળમાં આવીને વસવાટ કરું છું, પરંતુ તમે કહેતા હોય ને તો હું એ પણ ઝાડ છોડીને ચાલ્યો જાઉં. ત્યારે મુખી બાપા કહેવા લાગ્યા કે ના ભૂતિયા દાદા, તમારે જેટલા દિવસ રહેવું હોય ને એટલા દિવસ તમે રહો અને અમારી રક્ષા કરજો અને અમને સંકટ મુક્ત રાખજો. ત્યારે ભૂતિયો કહે છે કે આજ પછી આ ગામમાં હું ક્યારેય કોઈ મુસીબત નહીં આવવા દઉં અને હવે સમજી લો કે આ ગામ મારું જ છે. ત્યારે સૌ કોઈ ભૂતિયાના મિત્ર બન્યા. અને આમ મુખી બાપા પૂછે છે કે હે ભૂતિયા, આ રાજકુમાર કોણ છે અને શું તારી આ કોઈ લીલા તો નથી ને? ત્યારે રાજકુમારની વાત સાંભળી અને ભૂતિયો કહે છે કે આ રાજકુમાર આપણા પાડોશમાં એક નાનકડું રજવાડું છે, એ રજવાડાનો રાજકુમાર છે, પરંતુ એમના માતા પિતાથી રિસાઈ અને તે અહીંયા મારા પીપળના ઝાડમાં આવી ગયો હતો અને હું એનો પરમ મિત્ર બન્યો છું અને એના કારણે આજે આ ગામ પણ મારું મિત્ર બની ગયું છે. ત્યારે રાજકુમારના ખભે હાથ મૂકીને મુખી બાપા એટલું કહે છે કે બેટા, તમારા માતા પિતા તમારા વિયોગમાં દુઃખી થતા હશે, એમને હેરાન કરશો નહીં અને તમે તમારા ઘરે ચાલ્યા જાઓ. ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો કહે છે કે એની ચિંતા તમે નહીં કરો, એની હું બધી જ વ્યવસ્થા કરી દેવાનો છું અને હવે હું જાઉં છું, પરંતુ હે ગામ લોકો, આજ પછી હું ક્યારેય તમારા ગામને તો હેરાન નહીં કરું, પરંતુ મને આવા ચોખા ઘીના લાડુ ખવડાવવા પડશે. ત્યારે ભોરુડો કહે છે કે ભૂતિયા, તું કહેતો હશે ને તો અમે તમારા માટે રોજ આવા લાડુ બનાવીશું, પણ તમે જમવા આવજો. ત્યારે ભૂતિયો બોલ્યો કે ના ભોરુડા, રોજ તો મારે લાડુ નથી ખાવા, પરંતુ 4-5 દિવસે એકવાર મને લાડુ જરૂર જમાડજો, મને તમારા હાથના લાડુ ખૂબ ભાવ્યા છે. આટલું કહી અને ભૂતિયો અને રાજકુમાર ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ ચાલતા ચાલતા પીપળાના ઝાડમાં જઈ અને આ બંને જણા પીપળાના થડમાં જઈને બેસે છે અને સુખ દુઃખની વાતો કરવા લાગ્યા. અને આ બાજુ આખું એ ગામ ભેગું થયું અને ભેગું થઈ આ ભોરુડા ભરવાડની બધા જ ગામ લોકો જય જયકાર કરવા લાગ્યા. ત્યારે ભોરુડો ભરવાડ કહેવા લાગ્યો કે ગામ લોકો, તમે મારી જય જયકાર શું કામ કરો છો? આ બધો ચમત્કાર મેં નથી કર્યો, પરંતુ આ બધું ચમત્કાર કરનાર તો આપણે ગયા હતા ને ગઈકાલે, એ માતા મહાકાળીએ કર્યો છે.
ચાલો એમના મંદિરે જઈ અને એમનો જય જયકાર કરીએ કે જેમણે આપણને આ ભૂતિયાના ત્રાસમાંથી આ આખા એ ગામને છોડાવ્યું છે. અને પછી તો આખું એ ગામ ચાલતું ચાલતું પહોંચે છે માતા મહાકાળીના મંદિરે અને ત્યાં માતાજીના ધૂપ દીવા કરી અને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે હે માતા મહાકાળી, તમારો ખૂબ ખૂબ આભાર કે તમારા કારણે આજે આખું એ ગામ હવે સંકટ મુક્ત થયું છે. માડી આવી જ રીતે આ ગામની રક્ષા કરજો. અને આમ પછી તો માતાજીને ફૂલોની માળા ચડાવી અને ગામના સૌ માણસો ઘરે આવે છે. અને આમ કરતાં કરતાં 2-4 દિવસો વીત્યા ત્યારે મુખી બાપા આખા ગામને ફરી ભેગું કરે છે અને પેલા ભોરુડા ભરવાડને બોલાવી અને એટલું કહે છે કે હે ભોરુડા, આજે 5 દિવસ થઈ ગયા છે અને 5 દિવસે ભૂતિયાને લાડુ જમાડવાના છે, તને યાદ તો છે ને? ત્યારે ભોરુડો એટલું બોલ્યો કે હા મુખી બાપા, મને તો બરાબર યાદ છે, પરંતુ ગયા વખતે આપણે ભૂતિયાને લાડુ જમાડ્યા હતા તો આજે જ લાડુ નથી જમાડવા, પરંતુ આજે આપણે કંઈક અલગ કરીએ. ત્યારે મુખી બોલ્યા કે તારી વાત તો સાચી છે, પરંતુ આપણે શું કરીશું બોલ. ત્યારે ભોરુડો એટલું કહે છે કે મુખી બાપા, આ વખતે આપણે ખીર બનાવીએ અને ખીર બનાવી અને ભૂતિયાને ખવડાવીએ તો ભૂતિયો આપણા ઉપર વધારે પ્રસન્ન થશે. ત્યારે આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસો ખુશ થયા અને ખીર બનાવી અને ભૂતિયાની પાસે પહોંચે છે. અને ભૂતિયાની પાસે પહોંચી અને ત્યાં પીપળાના ઝાડ પાસે જઈ અને ભૂતિયાને બૂમ પાડતા કહે છે કે હે રાજકુમાર અને હે ભૂતિયા, ક્યાં છો તમે? બહાર આવો, જુઓ તો ખરા તમારા માટે શું લાવ્યા છીએ. ત્યારે રાજકુમાર બહાર આવીને જુએ છે અને કહેવા લાગ્યો કે અરે વાહ, શું વાત છે, આજે તો સ્વાદિષ્ટ ખીર અને એ પણ અમારા માટે. ત્યારે રાજકુમારની આટલી વાત સાંભળી અને આ ગામના માણસો કહેવા લાગ્યા કે હા, આ તમારા બંને માટે જ છે. અને પછી રાજકુમારે ભૂતિયાને બૂમ પાડી કે ભૂતિયા, જલ્દી નીચે ઉતર, જો આજે સ્વાદિષ્ટ ખીર બનાવવામાં આવી છે અને એ પણ તારા માટે. ત્યારે ભૂતિયો પાછો પીપળાના ઝાડમાંથી નીકળ્યો બહાર અને બહાર નીકળી અને ખીર ખાવા લાગ્યો. અને ખીર ખાઈ અને પછી ભૂતિયો શું કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.